એકદમ ઝડપ કરી છે, કારણ કે છ વાગ્યા સુધી તો કોઈને હજી ટિફિનની સૂચના નથી મળી અને અમે કામમાં વ્યસ્ત હતા, પણ તોય એટલી માત્રામાં સંખ્યા કરતા ટિફિન જાજા આવ્યા છે. એટલે આ એક તો મોટા તળાના તમામ ને લાખ લાખ વંદન અને એને અભિનંદન. ખાલી એક અવાજ ઉપર કોઈને બે માણસને એક માણસને ઘરે જમાડવું હોય તો ખબર કરવું પડે, એના કરતા આટલા લોકોના ટિફિન આવ્યા, ભલે સંખ્યા કદાચ એની પ્રમાણમાં ઓછી આવી ટિફિન કરતા, પણ આ એમરજન્સી ટૂંક શોર્ટ નોટિસથી કહી શકાય એવી રીતે ટૂંકી સૂચનાથી મિટિંગ આવી. ઘણી વાર એવું થતું કે હમણાં આપણી પહેલી તારીખ વહી ગઈ, આજે ચાર તારીખ થઈ ગઈ, કઈ હજી માંધાતાનું કઈ હલચલ નથી, એવા ઘણા મને કહેતા હતા. રાજુભાઈ કહે કે મિટિંગ હોય તો કહેજો, રણછોડભાઈ મને બિચારા ફોન કરીને કે હમણાં કાંઈ મિટિંગ બીટિંગ કેમ નથી થતી, બીજા બધા ગામડાના કહેતા હોય મિટિંગ કેમ નથી થતી. એટલે આપણે મિટિંગ કરવાની જ હતી, કરી જ છીએ. હવે આમાં થાય છે એવું કે અત્યારે આપણો કોળી સમાજ આપણા જગ્યા ઉપર બેઠા છે, અત્યારે જે બ્લોક અંદર બેઠા છે, આજે જ આ પહેલી ગોણીમાં આપણા એ બધા નાચના જેમ્સ બેઠા છે, પેલા પગલા આપણા ભેડા કહેવાય. આ એમરજન્સી ચંદુભાઈ તાત્કાલિક ફિટ કરાવ્યા, એવો જ રીતે અરભોલામાં પણ ફિટ થયા. આપણે લગભગ બધી જગ્યાએ ચંદુભાઈ આવી રીતે બ્લોક ફિટ કરાવ્યા. ઘણી વાર એવું થતું હોય કે ભાઈ સભ્ય નગરપાલિકામાં ચૂંટાવવું, આ એના માટેની કોઈ મિટિંગ નથી કે કામના કોઈ વચન આપવા, ગામડામાં જાય લોકાવી નાખી દેવા, કોઈની વાડી બનાવી દેવી, આ એક કોઈ મિટિંગ એના કોઈ કામ માટે નથી. આ ફક્ત ને ફક્ત એક આપણો સામાજિક ઉત્સવ છે. આને એના કામને કોઈ લેવા દેવા નથી, આને એના કોઈ મયાભાઈને લેવા દેવા નથી, આને કોઈ ડાભી પરિવાર ભૂપતભાઈને લેવા દેવા નથી. એની હારે જેને વાંધો હોય એ વાંધો આજીવન રાખવા હોય તો રાખે, મારી હારે વાંધો હોય તો રાખવો હોય તો રાખે, પણ મારી બે હાથ જોડીને બધાને વિનંતી કે માંધાતા ઉત્સવ હારે કોઈને વાંધો રાખવો ન જોઈએ, કારણ કે આ મારા બાપનો ઉત્સવ નથી, નથી એના કોઈના બાપનો ઉત્સવ નથી, કોઈના, આ સમગ્ર બધાના બાપનો, આપણા બધાના સંયુક્ત બાપનો, આપણા રક્તના સંબંધ હારે છે એનો આ ઉત્સવ છે અને આપણા બધાનો ઉત્સવ. આ કોઈનો એક કોઈ ભાગીદારી ઓલો એક કોઈ ઠેકેદારનો ઉત્સવ નથી, આપણા સહભાગી ઉત્સવ. તો એની અંદર આ વ્યવસ્થાની અંદર હોય કે ભાઈ હિરેનભાઈ ડાભી એટલે એ પ્રમુખ હોય, એમ કમલેશભાઈ કીધું કે ભાઈ હું ખજાનચીમાં છું, કોઈ મહામંત્રી હોય, કોઈ વ્યવસ્થામાં હોય. આ આપણી એક વ્યવસ્થા છે. કાલ સવારે તમે જ આ જગ્યાએ હશો. અમે જલ્દી એવું ઈચ્છી રહ્યા છે કે આ જગ્યા અમે જે જગ્યા છે એ તમારી પાસે જલ્દી આવી જાય, એટલા માટે આ મિટિંગ કરી છે. અને આપણા આવનારો આ ઉત્સવ છે વધુમાં વધુ સારામાં સારો. હિરેનભાઈ કીધું એવી રીતે કે સમગ્ર ગુજરાતમાં નહીં, હવે તો મધ્યપ્રદેશમાં પણ.
કાર્યક્રમ થોડો થોડા અંશમાં ચાલુ થયો અને ભલે આપણા નહીં તો કાંઈ નહીં, તામિલમાં, પંજાબમાં, પણ એ આપણામાંથી પ્રેરણા લઈને ભાવનગર, પણ ભાવનગર વાળા વાયા, પણ મૂળ મૂળ ક્યાંનું? તો કે આ ગંગાજી નીકળી ક્યાંથી? ઈ ગૌમુખી ગંગા. ગંગા તો ઘણી જગ્યાએ હરિદ્વારમાં ત્યાં હાલી જ જાય, પણ એ નીકળી ક્યાંથી? તો આ માંધાતા નામના ઉત્સવની ગંગા નીકળી ક્યાંથી? ગોંડલમાંથી નીકળી. એટલે આપણે ગીત ને નારાયણ બધું તમે આપ જાય રહ્યા એને ખબર છે, છેલ્લા મહિના દિવસથી સવારમાં સાડા છ એ વાગવા માંડે છે, અડધી પોણી કલાક આપણે વગાડી. શું કામ વગાડી? કે આપણને ખબર પડવી જોઈએ કે આપણો ઉત્સવ આવી રીતે. તો આ બધું કરવાથી એનાથી આપણામાં જાગૃતિ આવે, કારણ કે જાગૃતિ આ બધી સમાજ તો આવડો મોટો છે, સમાજ આવડો મોટો એને જગાડ્યા વિના એ છે જ નહીં, જગાડવો.
એકાદું આગળ વયો જાય ને તો તારો.
અને બધાએ કામની જવાબદારી કાંઈક ને કે ભરતભાઈએ કેમ કીધું, અને એમની સો ટકા ફાળો જ છે. અત્યારે એને ખબર નહીં હોય તો અમે આ લઈ આવ્યા, ખુરશી લઈ આવ્યા, પાછી પરેશભાઈ જાગતા છે. ડાભી પરિવારના એકલો માણસ નથી, ઘણી વાર એવું બનતું હોય કે એનો આખો પરિવાર એની અંદર જોડાઈ ગયો. અત્યારે સંખ્યા તમે જુઓ, એક, બે, ત્રણ, ચાર, તો આ બધું શું કામ એને આવું થાય? અમારી સંખ્યા જુઓ તો ત્રણ ચાર બીજી અમારી, તો આ કાંઈ અમારા બાપનો નથી કે અમે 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 જ એટલા હોય. તો એવી રીતે આપણા પરિવારની, આપણા સગાની, આપણા કુટુંબની આપણી જવાબદારી હોય. કમસે કમ આપણા કુટુંબમાં આપણી હારે આપણા મિત્રોને તો આપણે કહી શકીએ તો એક દિવસ તો ગમે એમ કહીને પૂર્ણ સમય. પછી આજુ વખતે આપણે એવું આયોજન કર્યું છે, બધું ચાલુ કરી જ્ઞાતિના તમામ જ્ઞાતિ ગોંડલમાં તમામે તમામ જ્ઞાતિ જેટલી રેટલી હોય, ભંગીથી માંડીને બ્રાહ્મણ સુધીના લોકો ને એની એની જે કારોબારી હોય એને આપણે અને એને આપણે રોટલો ખવડાવવાના છે. માંધાતાનો રોટલો ખાય અને જાય. આવું કોઈ આયોજન નથી. તો ચોરાસી બ્રાહ્મણ તમામ રાજકીય આગેવાનો, જો આ ફેરે બાદ બાકી એટલા માટે નથી, ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે આપ હોય કે બાપ હોય, જે હોય, તમામે તમામ પ્રતિનિધિ વ્યક્તિ હોય એવા તમામ લોકોને આપણે બોલાવવાના છે અને આવો માંધાતા રોટલો ખાવ, અને આપણે ત્યાં આપણે એને આમંત્રણ આપવાના છે કે અમારું આ માંધાતાનું આમંત્રણ સ્વીકારો અને અમારો પેલા રોટલો ખાઈ. એટલે કહેવાનો મતલબ આપણે એવું કહેવા માંગીએ કે આ એક એવો સમાજ છે કે સમગ્ર સમાજને હારે લે, કોઈને વાદ વિવાદ વિખવાદ, ટોટલી સમાજ ગોંડલમાં રહેતો તમામ સમાજનો એક એક એનો એક એક પ્રતિનિધિ આપણા આંગણા જમી ગયેલો હોવો જોઈએ. એવું આયોજન અશોકભાઈ ને અમીભાઈ કરી આવ્યા. એટલે એમાં આપણા આપણા એની અંદર સો માણસો હોય છે, પચાસ બાર ના છે, કાયમ એવી રીતે જમણવાર ચાલુ રહે અને એ હાવ સીધું સાદું સિમ્પલ ભોજન છે. તો એ એટલા માટે કરી રહ્યા છે કે આપણે આપણો સમાજના અત્યારે તમે વિચાર કરો, તમને જ આમાં અનુભવ થયો છે, ઘણા એવું કીધું છે કે હવે ઓલું તમારું ઓલું હમણાં આવશે ને તમારો માંધાતા ઉત્સવ, આપણાને આપણી બીજા સમાજના લોકો ચિંતા.
કરે કે દુકાને તમે કઈક વેપાર કરવા જતા લેતા જવા જતા હમણાં આવું તમારું આવશે કા તમારો ઉત્સવ આવશે, તો એ ગૌરવની વાત છે. આપણને ખબર, આપણે કોઈને કીધું કે ભાઈ હમણાં તમારો ઓલી સિંધી સમાજની મૂર્તિ આવી, હમણાં તમારા બાબા સાહેબની, આપણે કોઈને કીધું? કારણ કે આપણો એક જ ઉત્સવ સર્વમાન્ય છે, બધાને ગમે, બધાને ગમતો ઉત્સવ છે. અને આમ જુઓ ને તો બધાને ગમતો ઉત્સવ છે. અને જે કહેવાય કે આપણે આપણે અણગમતા છે એવા પણ છે, એના માટે એને ખબર છે કે રામ ગમે એટલા શક્તિશાળી હતા, ભગવાન રામ ભગવાન હોવા છતાં રાવણને નતા મારી. પછી એને કર્યું હું, રાવણની પાસે એટલી બધી શક્તિ હતી, આટલો મોટો ભગવાન હોવા છતાં પછી એને મનોમંથન વિચાર કરીને કીધું, એને એના તજજ્ઞોને ગોઈતા ભાઈ આના માટે શું કરવું? તો કે એના માટે તમારે છે ને વિભીષણને પકડો. એટલે યુક્તિ અપનાવી વિભીષણને કીધું કે જો રાવણને મેં મારી નાખ્યું તો લંકાનું રાજ્ય તિલક અમે તમને કહીશું. અને એનું રહસ્ય બતાય રાવણને કેવી રીતે મારવો. એટલે એને રહસ્ય બતાવ્યું રામને કે રાવણને તમે ગમે એટલા તીર માર દેહો, ગમે એટલા એની માથે હુમલા કરી નાખશો, રાવણ મરશે નહીં. મરશે તો ફક્ત ને ફક્ત એની નાભી ઉપર તમે બાણ મારશો તો મરશે. હવે આ વાતની ખબર કોને હતી? વિભીષણ. અને વિભીષણને અને રામનો રાવણનો સંબંધ શું હતો?
ભાઈ ભાઈ ભાઈ
ભાઈ. એવું જ કાવતરું આપણી ઉપર થઈ રહ્યું થઈ રહ્યું કે નહીં? તમને લાગે કે નહીં? આપણે કોઈને દોષ આપણે દેશ નથી કરતા, એની ઉપર કાંઈ નથી કરતા, આપણા ભાઈ જ છે. પણ જો એ આપણી નાભી બતાવી દઈએ એટલે આવડો મોટો વિશાળ સમાજ છે ને, આવડું મોટું કરેલું ઊભું એ એકદમ ભાંગી. એ નાભી એટલે આપણો પાયો. ભલે ગમે એ કાર્યમાં ગમે એ ક્ષેત્રમાં કામ કરવાની બધાને બધી મિટિંગોમાં બધે જવાની છૂટ છે, કોઈને બાદ બાકી નથી, પણ કોળી સમાજની નાભી નો બતાવે. એટલે કહેવાનો મારો મતલબ એ છે કે આપણી ગોપનીયતા છે એ કે બીજા સામે ખુલ્લી ન કરવી અને બીજાને સલામું કરવી નહીં. દાદા બનો, દાદા બનો, મારી નાખો, ગમે કરી નાખો, એની ઈ કોળી સમાજને એની કોઈ એના માટે ગૌરવ છે. પણ તમે બીજાની ચાપલુસી કરો, તમને બીજાની હવે જુઓ. મને ઘણા કહે છે, મારા આમ હગા સંબંધીઓ ઘણા બધા એવા છે, એના દાદા બનવાનો શોખ છે, કોકને મારવાનો શોખ છે. કરવાનું જ કરવાનું જ. તમે લૂંટી હોત લ્યો, તમે બીજી, હું પેલા એવું કહેતો કોઈ જાતનું ગેરકાનૂની કામ ન કરો, પણ તમારામાં તેવડ એટલું ગેરકાનૂની કામ કરી નાખો જાઓ. પણ ગેરકાનૂની કામ કરતાય તમારે એને બીજાના હાથા બનવાની જરૂર નથી. નકર અત્યારે તો પરિસ્થિતિ એવી થઈ ગઈ છે, નથી કહેતા કે આખું જંગલ કપાઈ ગયું, પછી ઝાડવા રોતા હતા કે કારો કે કુવાડાએ તો અમને કાપી નાખ્યા, પણ કુવાડાનો હાથ હતો નહીં, અમારો ભાઈ જ હતો. પણ અત્યારે તો હવે એ નથી પ્રશ્ન. અત્યારે લાકડાનો હાથ નથી રાખતા, સીધો કોક વેલ્ડિંગ કરીને પાઇપ નો રાખે. એટલે પરિસ્થિતિ નિર્માણ ન થવી જોઈએ, બધે જવાની, બધાય ભાગ લેવાની છૂટ છે. પણ આપણે આ માંધાતા ઉત્સવ એ આપણો છે, આપણા બાપનો જન્મદિવસ છે. બીજાના જન્મદિવસ તો આપણે ઉજવી જ છીએ બધાયના, અને ઉજવાના સગા સંબંધીઓના, એમાં કોઈને બાદ નહીં, બીજાની બધાની જયંતિ ઉજવવાની, બધું કરવાનું. અમે કાલ દેરડીમાં ગયા ને તો અમને ગૌરવ થયું. મિટિંગમાં થોડાક માણા હતા, થોડાક જ છોકરા અને યુવાનો, તરવરિયા ત્રીસ પાંત્રીસ લોકો હતા. વૃદ્ધો કોઈના મોટી ઉંમરના આવવાનો દીધા. અમે તો આવું શું કામ કરો? એ કે અમે જ હવે બધું હાથમાં લઈ લીધું, મોટાની વાત જ જવા દે, તમારે શું કરવું? મેં કીધું પણ તમે આટલી સંખ્યા આમ જવા, એ કે મેં એ કે તમારે હું અમારી તમારી શું માંગ છે? મેં કીધું અમારી માંગ છે તમે કેટલા એ પડ્યા? તો કે પંચોતેર છોતેર આપણે દેરડી આઘું થાય રાજકોટ જતી. કીધું કમસે કમ છોતેર માણસો તો આવવા જ જોઈએ. એ કે જા ભાઈ બે ટેમ્પા પડ્યા, તમે કેવા આવો તોય ભલે, નો કેવા આવો તોય ભલે, પત્રિકા દ્યો તોય ભલે, નો દ્યો તોય ભલે, આ બે ટેમ્પામાં બાયુ સહિત માણા ન્યાય છે. મેં અને મેં તમે નહીં હોય કે તમે ક્યાં ઉભા છો? ત્યાં કહેતા રામ રામ કરવા આવી, અને કહેતા હોય તો આમાં બેનર મારી દો. અને એક એકો એક જણાની ખીચડી આવી છે. બીજું બોલો કે તમે અમારે એ કે બીજું અમે સામે કીધું તમારે શું કરવું? અમારે તમારે કાંઈ કામ નથી. આવું કીધું ને ભાઈ, એ કે અમારે તમારું કાંઈ કામ, અમારી ફરજ છે, અમારે ન્યા આવવું. પછી એને અમે કીધું તમારા માટે અમને ગૌરવ કે ભાઈ જન્માષ્ટમી હોય, જન્માષ્ટમી હોય આપણો કાંઈ હકું નથી થતું, તો અમે ગોંડલ મેળામાં આવી, ગોંડલ મેળામાં અમારા ખર્ચે અમારી બેનું દીકરીઓને લઈને આવી, અમે લુગડા નવા સીવડાવીને આવી, વગર આમંત્રણ મેળામાં પૈસા વાપરી નાખી અને આનંદ કરીને આવી હતી. બરાબર છે, અમારે એની હારે કાંઈ લેવા લેવા દેવા નથી, તો એ ઉજવીને વયા જાય એમ. તો આ તો એ કે અમારા બાપનો ઉત્સવ, અમે તો આમાં તો આવવાના. તો આ ગૌરવ જ્યાં સુધી આપણી અંદર પેદા નહીં થાય ત્યાં લગન આ નકામ. ત્યારે આપણને એમ થયું દેરડી વાળા કદાચ કોઈ સમાજ હોય કે ન હોય, ત્યાં થોડા છે જાજા એ બધી ભૂલી જાવ, હોવા જોઈએ કેવા ટકોરા ઘરેણા તો ઘણાય પહેરે, પરેશભાઈ જેવા પહેરીને બતાવો, આ ભાઈ અક્ષયભાઈ જેવા પહેરે, મારા જેવા બગસરાના પહેરે, હાચા પહેરે તો લાગે કે બગસરાના પહેરે, અને આ લોકો બગસરાના પહેરે હાચા લાગે. એટલે આ પરિસ્થિતિમાં આપણો સમાજ છે. તો આવનારી ચૌદ તારીખ તેર તારીખથી આપણે બધા કામે લાગવાનું. મને એ હજી વિચાર નથી આવતો કે હજી કોઈ એવું બધા એવું વિચારો અને કયો કે ભાઈ બબે શેરીયું લઈ, બે શેરી અમારી છે, એમાં ખીચડી અમે ઉઘરાવી લઈ, હજી આપણા ઓલા નિધિ પાત્રો આપેલા છે. ઓલી ફેરે ગડબડ ગોટાળો થયો તો ઘણા આપ્યા હતા. કોરોના થયો પછી આપણે થોડુંક આમ આખી દુનિયાનું અર્થતંત્ર દોરાઈ ગયું છે, એમ બધું દોરાઈ જ ગયું હોય, કોકના ડબલા ખોવાઈ ગયા હોય તો એ ન દીધા હોય, પણ એ પાછું ગાડી પાટે લઈ આવી છે. તો એ ધીમે ધીમે હવે એની પણ પુખ્તતા કરવાની એ એટલા માટે છે, તમારી ઉપર ભારણ ન આવે અને તમે ગૌરવથી આપી શકો.
ડબલાનો કોઈ બીજો હેતુ નથી, ગલાનો હેતુ છે તમે તાણે ગૌરવપૂર્વક આપી શકો અને તમને એનો ભાર ન લાગે કઈ, એટલા માટે આપણે એ વ્યવસ્થા ઊભી કરી અને પરિવારના લોકોને ટેવ પડે. તો આપણે આપણા પરિવાર સહિત આપણે આની અંદર જોડાવું. અને ચંદુભાઈ કીધું એવી રીતે કાંઈક ના કાંઈક સ્વાભિમાન ઢંગ ઢંગથી જીવતા શીખો. મેલા કપડા, ટૂંકા કપડા, જૂના કપડા એ મહત્વનું નથી.
ચાલે.
મહત્વનો તમારો બાહ્ય દેખાવ નથી.
આવું.
હા, અમુક સમયે તમારે બહાર દેખાવ કરવો પડે, આ ઉત્સવ છે, તો આપણે કેવી રીતે ઢંગથી સારા લાગીએ એવી રીતે આપણે આવવું. આપણી બેન દીકરીઓ કેવા કપડાં પહેરીને આવે તો આની અંદર સારી લાગે, તો એવી રીતે આપણી બેન દીકરીઓને માતાઓને કેવું આમાં આ કપડાં આ ઉત્સવની અંદર પહેરવા જોઈએ. કારણ કે આની અંદર કોઈ મેળામાં જવા વાળા બેન દીકરીઓ કપડાં પહેરીને આવે ને તો આ એનો મતલબ એવો થાય કે આપણે બીજાને આકર્ષવા જઈએ. આપણે આકર્ષવા જવા માટે નથી આવતા, આપણે આપણું પ્રતિબિંબ બીજાને દેખાડવા માટે આવીએ. તો આમાં મર્યાદિત કપડાં, સ્વાભિમાની કપડાં પહેરી અને આપણું સ્વાભિમાન ટકાવી રાખવા માટે આપણે કાંઈ ને કાંઈ એવો પ્રયત્ન કરવો. નકર તો હાવ હળી ગયેલા પહેરાવે તો એ હાલે જ છે. કોઈ તમને જે તમારું કામ છે ને એ લોકોને ખબર જ છે કે આની શક્તિ શું છે, આનું કામ શું છે. તો હવે પછી આપણી મિટિંગ આયા આપરાની નહીં, પણ કાલે ભોજપરામાં રઘુભાઈની આપણે માંધાતા આશ્રમ ધોરાકોટડા રોડ ઉપર જે આનાથી વિશાળ છે ત્યાં રાખવામાં આવેલી છે, ત્યાં પણ આપણે બધા આવી શકશું. અને આવનારા દિવસોમાં ડોમડિયા સોસાયટી સ્ટેશન કોર્ટમાં મિટિંગ થાય, મેસેજ માંધાતા માલ્ટી પ્લોટે આપણી હાજરી હોવી જોઈએ. લગભગ બધી આમ તૈયારી થઈ ગઈ છે, જે કાંઈ કંકોત્રી, કેસ આપણે થોડું ઘણું થઈ ગયું છે. તમે જુઓ ઝંડીઓ, પત્રિકાઓ, પછી જેમ જેમ જરૂર પડશે એમ આવતા જાય ધજાઓ. તો આપણું વધારે વધારે માહોલ આપણો સારો આની અંદર દેખાય, નવા નવા પ્લોટો જોવરાય. અને આપણે ઘણી વાર એવું થતું, ઘણા સંકોચતા હતા કે અમે ઓલી મિટિંગમાં તો ગયા હતા, તો એ કઈ આપણી જ મિટિંગ હતી, જવાનું એમાં હું કઈ નથી કહેતો, ત્યાં જવાનું, એમાં જવાનું, પણ ત્યાં જ ગયા હો, ત્યાં પાંચ જણા મિત્રને કીધું છે, એના મેસેજ વાયરલ કર્યા છે, તો આપણી આમાંય ફરજ છે. ગણેશભાઈ કોઈ આપણો દુશ્મની નથી, હાલો આપણે કોઈ આપણા બાપ માયના વેરી નથી, આપણે એની પાસે કામે કરાવે, એને એવી પેલા ચોખવટ કરી હોય કે આપણે સંસાર થાય, કોળી સમાજ થઈ અને આપણે આ ભાઈ આ ભાઈનો જન્મ દિવસ ઉજ્યો હોય તો આપણી કઈ નાય નથી. આપણે કરાવ્યું હોત ને તો આપણી પાસે આપણી પાસેની માંગવાની, એની પાસેથી કામ કઢાવવાની આપણી પાસે હેરી હતી, તો એમાં કઈ એમાં પાપ નથી. આપણે કોઈની હારે દુશ્મન થઈને આપણે અજાત શત્રુ, આપણે કોઈને દુશ્મન દુશ્મન બનાવવા જ નથી માંગતા, આપણે કોઈના દુશ્મન બનવા નથી માંગતા, આપણે કોઈના દુશ્મન બનાવવા નથી માંગતા. કારણ કે વેર છે ને એનાથી ઝેર ફેલાય, ઝેર હંમેશા એનાથી ઝેર જ ફેલાય. વેર એ કોઈ દી એનો અંત નથી. શાંતિ છે. સમાજના આગેવાનો એટલે ઈ હવે એ વાતને આપણે ભૂલી જવાની છે. પણ હવે વાંધો નહીં, પણ હવે આપણે ત્યાં ગયો તો આપણી ફરજ છે. મને વિજયે કીધું છે કે મને કે એલએન ભાઈ દીપક સોની મને કે તમે અવાજ કરો. હું મેં કીધું હું કે બસો ગાડી લઈને આવું, welcome, banner banner તમારા મારીને આવો અને આની અંદર જોડાવ, તમારું સારું દેખાય ને અમારું સારું દેખાય, સમાજનું સારું દેખાય, કોઈ વ્યક્તિનું સારું દેખાડવા માટે નથી આવતું. ભૂપતભાઈનું સારું, મૈયાભાઈનું સારું કે ફલાણાભાઈનું, વિજયભાઈનું સારું, એના માટે આ કાર્યક્રમ. અમે જલ્દીમાં જલ્દી એવું ઈચ્છી રહ્યા છે કે આજે અમારી પાસે છે એ કાલ તમારી પાસે આવવું જોઈએ. પેલા અમારી પાસે નતું, બીજા પાસે હતું. કારણ કે પરિવર્તન સંસારનો નિયમ છે. જલ્દી તમે આ કાંઈ અમારું કામ સંભાળી લો તો અમે જીવતા જાગતા જોઈ જાય કે હવે આને કાંઈક કામ આવડી ગયું છે અને આ મારા સમાજને છે ને, મારા સમાજનો દેશ અને દુનિયામાં ડંકો વગાડશે, આ થોડુંક એમાં એમાં ભેળવશે, તો કમસે કમ એ કામને સંભાળવા માટે કાંઈ ને કાંઈ પ્રાર્થના કરો ભગવાનને. સમસ્યાઓ જો જ્યારે જ્યારે સાચું કામ કરતું ને આપણામાં સમસ્યાઓ આવે, આમાં આમાં કાંઈ તહેવાર ન એટલે હાવ શાંતિ, આપણે નવરા હોય ને એટલે આપણે કાંઈ કામ જ ન હોય. પણ જેવા તમે કાંઈક આવા સમાજના સારા કામમાં લાવો ને એટલે અઢાર પ્રકારની સમસ્યાઓ આવે. આજે હું સવારનો નીકળું થાયથી એક ગ્લાસ ગરમ પાણી પી અને ત્યાર સુધીમાં અત્યાર સુધીમાં મેં કાંઈ ખાધું નથી, એક પાન ખાધું. તો એ આ પરિસ્થિતિ નિર્માણ એટલા માટે થાય. હવે મેં એવું નિયમ લીધું કે હું સૂરજ આથમી જાઉં પછી ખાવ નહીં, હવે તો મારે તો ખાવું જ નથી. પણ આ બધુંય હું એક દી નહીં ખાવ, એક દી કાંઈ નહીં ખાવ તો મરી જઈશ, કાંઈ ફેર નથી પડતો. પણ સમાજ માટે કાંઈક કરી છૂટવાની જો ના, સમાજ માટે કાંઈક કરશો તો સમાજ માટે આપણે કાયમ ને કાયમ પ્રાર્થના કરી કે મારી સંદારી બધાની જે જુદી જુદી કોઈની ચાવણ હોય, કોઈની શંકર હોય, જે કાંઈ પૂછતા હોય, ખોડિયાર હોય, બધાની માતાજી બધાને સદબુદ્ધિ આપે. મારો સમાજ છે એ કોઈ તૂટવો ન જોઈએ, ભૂલવો ન જોઈએ. મારા સમાજની આન બાન શાન આબરૂ વધવી જોઈએ. મારા સમાજની આન બાન શાન આબરૂ વધવી જોઈએ. મારા સમાજની માતા બેન દીકરીની ઇજ્જત આબરૂ વધવી જોઈએ. મારા સમાજથી કાંઈ ભૂલ ચૂક થઈ ગઈ હોય સૂર્યનારાયણને કાયમ કહું કે તારા હમ થૂકાઈ ગયું હોય, તારા હમ કોઈ પેશાબ થઈ ગયો હોય, ભારતભરના નહીં પણ આખા વર્લ્ડની અંદર જ્યાં જ્યાં મારો સમાજ રહે એનાથી કાંઈ ક્ષતિ થઈ ગઈ હોય એના વતી હું તારી પાસે માફી માંગુ છું, એના વતી હું તને નમસ્કાર કરું કે મારા સમાજને ચોસાઠ જોગણી, નવનાથ, બાવન વીર, સિદ્ધ ચોરાસી, દસ મહાવિદ્યાઓ, સિત્યાવીસ નક્ષત્રો, જય વિજય અજય, દસ દિગપાળો, આ બધાની સહકાર, પંચ મહાભૂતો, ધરતી, આકાશ, પતાળ, પૃથ્વી, અગ્નિ, વાયુ, આ બધાનો સહકાર મળે. મારા સમાજનો વાત, પિત્ત, કફ, આ ત્રણેય દોષો સંતોરમાં રહીએ. મારા સમાજને સંપૂર્ણ સાધ્ય અસાધ્ય, જાણી અજાણી કોઈ બીમારી ન આવી શકે. મારા સમાજના તમામ નર નારીઓનું આરોગ્ય, આયુષ્ય એકદમ પ્રફુલ્લિત તંદુરસ્ત રહીએ. આવી બધા જ્યારે એકારે પ્રાર્થના કરતા થાય.
કે મારા મારા બાપ દાદાએ છેતાલીસ વર્ષ મારા ખોડિયાર મારા કુળદેવીને દીવો બાળ્યો. હું છેલ્લા બે હજાર ચૌદથી જો કોઈને દીવો બાળતો હોય તો કોઈ મારી કુળદેવને નથી બાળતો, ફક્ત ને ફક્ત કોળી સમાજની માતા એટલે કોળી સમાજ હાટું દીવો બાળતો. આ કહેવાય નહીં, પણ કહેવાનો મતલબ એટલા માટે છે કે મારું ભલું, ભલે મારે કોકની હારે મને કોઈ માણસ ન ગમતો હોય, મને આ માણસ નથી ગમતો, એ વાત અલગ છે, એ મારો વ્યક્તિગત પ્રશ્ન, હું એને ન ગમતો, એ મારો વ્યક્તિગત પ્રશ્ન છે. પણ મારા મનની અંદર એવો કાંટો ક્યારેય ન ઉગવો જોઈએ કે મારા સમાજનું જે મારી અંદર લોહી છે એ જ કોળીનું લોહી આનામાં એનું પૂરું થાય કે એવું નહીં. હા, મને ન ગમતું હોય તો મેં ગાયરું દીધું, કદાચ એને બે ફડાકા મારી લીધો, એને મને ગાયરું દીધું, એ ઉપરા ઉપલા સંબંધોની વાત છે કે એ મારા પ્રસંગમાં ન આવે, મારે ત્યાં કોઈ મરણ થાય ન આવે, એને ત્યાં કોઈ ખારું થાય તો હું ન જાઉં, એ મારા મારા બાહ્ય પ્રસંગો. પણ એવું હું એના મનથી કોઈ દી વિચારી ન શકવો જોઈએ. અને હું વિચારી હગું ને તો મારે વિચારવું જોઈએ કે મારા બાપ દાદામાં કાંઈ ને કાંઈ ખામી છે, એનું અહિત કરવાનું મારામાં વિચાર જ ન આવે, આવવા દેતી નથી. મારી કુળદેવી બધાની માતાજી મને એવું કોઈ વિચાર ન આવે મારા સમાજ. આ વિચારથી આ ભાવથી સમાજની પ્રગતિ થાય. તો આવો વિચાર કરવા વાળા વધુ વધુ લોકો આવે. પણ એ ગૌરવ છે કે ખાલી ખાલી જાહેરાત કરી હોય, માઇકમાં બોલ્યા હોય થોડું ઘણું, નકર મારે મારે આજે જ ઘરે ઘરે નીકળવું. પણ હવે મારી વિનંતી કે આમાં દ આ મિટિંગ પૂરી થાય એટલે આઈના નાઈના વિસ્તારના લોકો દસ પંદર જણા નક્કી કરો, કાલ ખીચડી ઉઘરાવી લ્યો, બધા નામ લખી લ્યો અને ઓલા ગલ્લા સાંજ સુધીમાં એ જમા થાય એનો હિસાબ કરીને કે આ જમા કરાવવાનો હોય તો આપણે જમા કરાવી. એમાં એવું ઘણી વાર થતું હોય કે સીલ લેખ મયાભાઈને ત્યાં આપી દીધી ભગવતપરાના આટલા હજાર એકવીસ હજાર આવ્યા, જે આપણે દઈશું એટલા દેતો હોય આપણે એટલા માટે એવું એને જ આપી દેવું નથી, પણ તમે કાંઈક આગળ કરો, તમે કાંઈક કામ કરતા થાવ. હજી આપણે ઘણું બધું કામ કરવાનું છે. શમશાનની અંદર છે ને બધાયના પૂર્વજો દાટેલા, બરાબર, તોય અમારા ચિંતા, ત્યાં ઢોર કરે તો ચિંતા, ત્યાં કંઈક ભાંગી તૂટી જાય ચિંતા, ત્યાં લાઇટ બંધ હોય તો ચિંતા, ત્યાં કાંઈ મારા એકલાના તો પૂરા પૂરા નથી. અને મારે એકલા ત્યાં ડટા, મારે તો ડટાવવું જ નથી, મારે બરવું નથી, મારે ડટાવવું નથી, મારે તો આખી બોડી સોંપી દેવાની છે, મેં તો આખી દાન કરી દીધી, એટલે મારે એ ચિંતા નથી. કોઈ છતાંય કહેવાનો મતલબ છે મારે તો આખી મારે આખું બોડી જ દઈ દેવાનું, પણ એ છતાંય કે ભાઈ મારા સમાજ મારા વડવા હે, તો ત્યાં અમે જસુભાઈને કીધું ભાઈ કમસે કમ આયા હે ને આપણે એ બગીચો બનાવો, એટલે એના પોતાના ખર્ચે એટલે સત્યજીત નામનો બગીચો આપણે બનાવી દીધો, લાઇટ વધી. પછી એક આપણે કોળીનાથ નામના એક મહાદેવની લિંગ પણ બેહાડવાના, ફોટો બોટો તૈયાર, એની માથે છ લાખના ખર્ચે છાપરી કરાવવાના. તો આ બધું કરવાથી, નકર ત્યાં ખબર નળી તૂટી ગઈ હોય, ચાલુ ચાલુ પાઇપ હોય છે, કોઈને કાંઈ પડ્યું નથી, કોઈ પૂછતું નથી. આપણે નહીં, બધા ઘણા બધા આવે.
ચાર લાખના ખર્ચે સંડાસ
તો આપણી વાડીમાં બનાવ્યા. તો વિચાર કરો, ચંદુભાઈ ડાભી એક જ ચૂંટાઈ સભ્ય આખા ગોંડલની કોઈ છે એવું નથી. આપણા ચંદુભાઈ ડાભી એ ચૂંટાણા ચંદુભાઈ, ડોન, મયાભાઈ છોકરી અને રમેશભાઈ માયા. હવે એ તમે આમ ખાલી હિસાબ કરી લ્યો, આ ચાર સભ્યમાંથી ચાર સભ્યમાંથી તમે હિસાબ કરો તો ચંદુભાઈ ભાઈ ચૂંટાણા પાછળ શું કામ કર્યું? ત્યાંથી દુકાન.